વડોદરાના લોકો ગંધાતું ગટરનું પાણી પીવે છે અને બીમાર પડે છે. આવું અમે નથી કહી રહ્યા, તો કોણ કહે છે? આવો તમને બતાવી દઈએ. વડોદરાના લોકો પીએ છે ગંધાતું પાણી. તંત્રના પાપે રોજે રોજ પરેશાની. વેચાતું પાણી લાવવા લોકો બન્યા મજબૂર. જો મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવતું પાણી દુર્ગંધ મારતું હોય, પાણી લાલ અને કાળા રંગનું હોય, પીવાના પાણીમાં ડ્રેનેજનું પાણી મિશ્ર થઈને આવતું હોય, તો લોકો સ્વાભાવિક રીતે તે પાણી નથી પીવાના અને બહારથી જ પાણી મંગાવશે, કારણ કે દૂષિત પાણી તેમને અને તેમના પરિવારને બીમાર પાડી શકે છે. વડોદરામાં છેલ્લા 2 મહિનાથી પ્રદૂષિત પાણીની સમસ્યા છે. અવારનવાર દૂષિત પાણી આવતા લોકો પરેશાન થઈ ચૂક્યા છે. તેવામાં મહાનગરપાલિકાની પોલ તેમણે જ લીધેલા પાણીના સેમ્પલે ખોલી નાખી છે. મહાનગરપાલિકાએ વિવિધ વિસ્તારમાંથી 650 પાણીના સેમ્પલ લીધા. લેબમાં પાણીનું ટેસ્ટિંગ કરાતા તેમાં કન્ટેમિનેશન મળી આવ્યું, એટલે કે પીવાના પાણીમાં ડ્રેનેજ મિશ્રિત પાણી હોવાનું સામે આવ્યું. આ રિપોર્ટ સામે આવતા શહેરીજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. અમે લોકો સાથે વાત કરી તો સાંભળો વડોદરાવાસીઓ શું કહી રહ્યા છે.
લગભગ એક વર્ષથી પાણી તો ગરમ ગંદુ જ આવે છે, પણ પાણીનો પ્રોબ્લેમ સોલ્વ કોઈ કરતું નથી. અમે પહેલાં એક 7-8 મહિના પહેલાં અમે ખોદાવીને પાઇપ બધી ચેક કરાવી હતી, પણ કશો પ્રોબ્લેમ અમને સોલ્વ દેખાયો નહીં. પણ આગળથી એ લોકો કંઈ સાફ સફાઈ કરતા નથી. ગટર ભળી ગયેલું, એવી ગંદી સ્મેલ આવે છે, ઝીણી ઝીણી રેડ કલરની ઈયળો આવે છે.
લાસ્ટ વીકથી, એક અઠવાડિયાથી પાણી અમારા પાસે ગંદુ આવી રહ્યું છે. બહાર ખોદી મૂક્યું છે ને એવું કહેવામાં આવે છે કે બહાર જે ખોદી મૂક્યું છે એમાં ગંદુ પાણી અને સારું પાણી બંને મિક્સ થઈ ગયું છે, ગટરનું પાણી અને સારું પાણી. તો એના લીધે બહુ જ તકલીફ પડે છે. અમારા ઘરે બહુ જ ગંદુ પાણી આવે છે. Not only અમારા ઘરે, આજુબાજુના ઘરમાં પણ બહુ જ ગંદુ પાણી આવે છે.
સ્થાનિકોના મતે પાણી એટલું દુર્ગંધ મારે છે કે મોઢું પણ ધોઈ શકાતું નથી. આવી હાલત હોય તો તમે ખુદ વિચારી શકો તે પાણી લોકોના સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક હશે. આ મુદ્દે વિપક્ષ નેતા સાથે વાત કરી તો સાંભળો તેમણે શું જણાવ્યું.
ત્યાં તમે ડ્રેનેજના કોન્ટામિનેશનની જ્યારે વાત કરતા હોય ત્યારે આ વડોદરા શહેર આજે પણ મોર દેન 30% લોકો આજે પણ ગંદુ પાણી પીએ છે. કારણ કે દરરોજ બોર્ડની અંદર ફરિયાદ તમે જુઓ તો 25-50 ફરિયાદો રોજ હોય છે. એનો મતલબ શું થયો કે તમે શુદ્ધ પાણી આપતા નથી, ગંદુ પાણી લોકો પીએ છે, માંદા પડે છે, જુદી જુદી બીમારીઓના ભોગ બને છે. એ તમારી કાર્ય પદ્ધતિ છે, એ નરી આંખે દેખાય છે.
વિપક્ષ દાવો કરે છે કે વડોદરાના 30% લોકો પ્રદૂષિત પાણી પીએ છે. રોજ ફરિયાદો આવે છે, છતાં તંત્ર ધ્યાને લેતું નથી. ઝૂંપડપટ્ટીથી લઈને ફ્લેટ ધારકો સુધીના લોકો પાસેથી પાણીનો વેરો ઉઘરાવાય છે. આ દાવામાં કેટલો દમ છે તે તો વડોદરાના લોકો સારી રીતે જાણે છે, પરંતુ પાણીના સેમ્પલ ફેલ થયા તે વડોદરા મહાનગરપાલિકાની સૌથી મોટી નિષ્ફળતાનું પ્રમાણ છે. લાલ અને કાળા રંગનું પાણી એટલું દૂષિત અને દુર્ગંધ મારે કે મોં પણ એનાથી ધોવાની ઈચ્છા ન થાય. It happens in સંસ્કારી નગરી Vadodara. વડોદરાવાસીઓ કરોડો રૂપિયાનો પાણી વેરો ચૂકવે છે, વિવિધ ટેક્સ ચૂકવે છે, છતાં જો પીવાનું પાણી પણ સારું ન મળતું હોય તો વેરો ચૂકવવાનો મતલબ શું? ડ્રેનેજ લાઈન અને પાણીની લાઈન સાથે શા માટે નાખવામાં આવે છે? ડ્રેનેજનું પાણી પીવાના પાણીમાં મિશ્રિત થઈ જાય તો લોકો બીમાર જ પડવાના છે ને. ઉપરથી શિયાળો છે, ઉપરથી એચએમપીવી. વિપક્ષ દાવો કરે છે કે વડોદરાના 30% લોકો પ્રદૂષિત પાણી પી રહ્યા છે. રોજ ફરિયાદો આવે છે, છતાં તંત્ર ધ્યાન નથી દેતું એમાં. શા માટે? કારણ કે તંત્ર તો આરામથી એસી ચેમ્બરમાં સૂતું છે. એમના માટે તો મિનરલ વોટર આવતું હશે ને, એમને ક્યાં દૂષિત પાણી પીવાનું છે? નહીં, ઝૂંપડપટ્ટીથી લઈને ફ્લેટ ધારકો સુધીના લોકો પાસેથી પાણીનો વેરો ઉઘરાવાય છે, પણ પાણી દૂષિત મળે છે. કાળા રંગનું, લાલ રંગનું, ગટરનું પાણી પીવાનું. વાહ ભાઈ વાહ! જો લોકોને ટેન્કરના ભરોસે જીવવાનું હોય તો વેરો ચૂકવવાનું જ બંધ કરી દેવું જોઈએ ને, તો જ આ ઊંઘતું તંત્ર અને તેના સત્તાધીશો જાગશે. નહીતર તમે બીમાર પડ્યા કરશો અને ડોક્ટરોની કમાણી થતી રહેશે.